એટલો આપણે સાબુદાણા નાખું છું પીસેલા, અને એની અંદર આ ત્રણ ભાગ આપણે સામો નાખશું. તો જો આવું તૈયાર થઈ ગયું. આની પર હું આટલા બેકિંગ સોડા નાખી દઈશું, લીંબુનો રસ અને એના પર નાખ્યું તેલ. અને નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. વરસાદી માહોલ ગુજરાતમાં ખૂબ જામ્યો છે. મારા ગુજરાતના ફોલોઅર્સ બધા આપ સૌ કુશળ હો એ જ આશા રાખું છું. અને બહાર કેટલો છે કમેન્ટ કરીને કહેજો, અને ખબર પણ પડે છે ભલે. હવે તો શું કહેવાય, સોશિયલ મીડિયા એટલું વધી ગયું છે ને, એટલે અત્યારે બે બે મિનિટમાં આપણે ખબર અંતર મળી રહ્યા છે. મિત્રો, સવા આઠ થયા છે, લાઇટ ભાગી ગઈ હતી ને હવે આવી છે. વિચાર્યું વિડીયાની શરૂઆત કરીએ. હમણાં જ મહાદેવજી જઈ આવી અને ભગવાનના દર્શન થાય એટલે દર્શન કરી આવી. નિત્યક્રમને તૂટવા ન દઈએ બને ત્યાં સુધી. તો ફટાફટ રેનકોટ ગોતી લીધા અને સાહેબ પણ તૈયાર થાય છે એટલે જઈ આવી અને આવીને પછી વિડીયાને સતત કન્ટિન્યુ કરી. હમણાં ભગવાનના દર્શન કરી આવી એટલે સવાર સવારમાં એ કામ આપણું થઈ જાય ભગવાનના દર્શનનું. સાહેબ આવી ગયા તો રેનકોટ કર્યો છે તૈયાર, એ પહેરીએ. એ પહેલાં કહી દઈએ આપ સૌને
જય સ્વામિનારાયણ,
જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ,
હરિઓમ.
જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને જય માતાજી.
માગો ભીસ આપો આપે તીસ, જય દ્વારિકાધીશ.
દ્વારકાધીશ હમણાં તો મોટી કરી છે મહેર અને વરસાદની થઈ ગઈ છે લીલા લહેર. ચાલો જલ્દી જલ્દી દર્શન કરી આવી, આવીને પછી વિડીયોને સતત કન્ટિન્યુ કરીએ.
હમ ચલો.
હવે ખબર નથી ઓફિસે જવું છે કે નથી જવું. હા, અને ગઈકાલે હમીરસરની પાળનો વિડીયો કર્યો છે એ તમને બતાવશું, પાછળથી છેલ્લે આવશું. આજે ગઈકાલનો છેડો છે તો આજના વિડીયામાં છેડો કરશું આપણે.
હમ
મિત્રો, દર્શન કરીને આવી ગયા. વરસાદ ધીમી ધીમી ધારે બંધ થાય, ચાલુ થાય, સતત ચાલુ છે. તમારી પાસે કેવો છે? જો આવીને મેં આ પણ ધોઈ નાખ્યા. અને જો હું છે ને બધા એમ કહે કે તમે આ ક્યાંથી લ્યો ને શું લઉં ને, આવું કે મળી જાય, ખાલી થાય તો તૈયારી રાખું. જો આજ સાફ કરી લીધું વરસતા વરસાદમાં. અને શેનાથી કર્યું તો ટોયલેટ ક્લીનરથી, હાર્પિક ગમે એ વાપરતા હોય એનાથી ફટાફટ સરસ ચોખ્ખું થઈ ગયું મસ્ત. હવે એમાં પાણી ભરશું, પછી ચોખ્ખું થઈ જશે એટલે એમાં અનાજ ભરી શકાશે. એટલે હમણાં થોડુંક રાખશું, પછી તડકામાં રાખશું એટલે એમાંથી હવા નીકળી જાય, વાસ નીકળી જાય. તો આમ કરતાં કરતાં સાડા અગિયાર થઈ ગયા. અને હવે આપણે કરીએ કાંઈક બીજી તૈયારી. આજે અગિયારસ છે એટલે જુઓ ઘરમાં સામોય નહોતો એટલે આપણે હેતલકાને મંગાવ્યો.
એ શાક મેં બાજુના ઘરો મળી રહે એટલે હેતલ દઈ ગઈ પાછી. દીકરીઓ એટલી ડાયું ભગવાને દીધું છે ને અમને, કીધું સામો છે અહીંયા થોડો હે કે આ કાકી છે વિંજળજો નહીં દઈ જાવ એટલે દઈ ગઈ. કેવી મજા કહેવાય. અને આનંદની વાત એ છે, સાડા અગિયાર એટલે થઈ ગયા કે કચ્છ મહિલા વિકાસ સંગઠનને રજા આપી છે. આજે કીધું છે કે વરસાદી વાતાવરણ છે, એકદમ એલર્ટ છે અને આપણું હંમેશા મસ્ત છલકી ગયું છે. છલકાતા છલકાતા વિડીયો આવે છે, જો શક્ય હશે તો તમને બતાવીશ કે હું છલકી રહ્યું છે, નહીં તો તમે બધા જોતા હશો સમજી ગયા હશો, બરાબર ને? પણ હવે કરું છું જમવા માટેની તૈયારી. તો અગિયારસનું શું કરી, કાંઈક નવું કરીએ, ઘરે થયા છીએ ને એટલે. સાહેબ શું કરો રા, શું ઢોક ઢોકળા બનાવશું?
મિક્સરની તૈયારી કરી અહીંયા. ઢોકળા બનાવવાનું કહે છે તો હવે હું મિક્સરની કરી નાખી તૈયારી હવે.
ચાલો ફરાળી ઢોકળા બનાવી નાખીએ આપણે. ઓકે હાલો, એક પાણી ભર્યું છે ઘરમાં, એટલે પીવા માટે ભરી રાખ્યું છે, ઓમ નથી ભરાણું, ભગવાનની કૃપા છે.
હમ
તો ચાલો બતાવું કે કઈ રીતે બનાવી છે આપણે ફરાળી ઢોકળા.
મિક્સર લગાવી દઉં ત્યાં કને ઉપર ખૂણામાં તૈયાર થઈ જશે એટલે પછી કરી નાખો, તમે પીસી નાખો.
તો એ મેં એક કટોરું સાબુદાણા લીધા છે, એટલે આટલા બધા હમણાં આજ નહીં જોઈએ ફરાળી ઢોકળામાં, પણ થોડાક પીસી રાખું એટલે બીજી ફરાળી આઈટમ કરવી હોય તો પણ કામ આવે, એટલે એક સાથે પછી નોકરીથી આવીને કરવું પડે તો અઘરું થાય. એટલે અહીંયા જો સાહેબ તૈયાર ઊભા છે કે મને દેતી આવતો હું કરું.
આપે એટલે પીસી નાખીએ આપણે તૈયાર માપ મેજર જે કરવું હોય એ આપી દેવે.
હા, એ તો એ કટોરું મેં આપ્યું ને એ, હા એ બસ એ પીસી દો તમે, એકદમ ફાઇન પાવડર નહીં થાય તો ચાલશે, કરકરો એવો પીસી દો.
નાખી દઉં? ચલો હાલે. ઓકે ચલો હમણાં ચાલો.
તો જો આવા કરકરા પીસી લીધા અને હવે સામો પીસી લઈએ. હવે આ સામાને પીસી લઈશું, પછી જોઈશે ને એટલું જ પલાળશું. એવું હોય કે સાબુદાણા એક ભાગ હોય ને સામો ત્રણ ભાગ નાખવાનો હોય, પણ અત્યારે પીસી લઈએ. એટલે સાહેબ બાજુ સામોને પીસે છે ત્યાં સુધી મેં નાની સાઈઝના બે બટેટા છીણી રાખી છીલી રાખી છે, એને હવે કાપી લઉં. છે ને બે આ મરચું ને બટેટું આપણે કાપી રાખ્યું ને એમાં કરી અને પીસી નાખશું. અને પેલું પીસી લઈએ, પીસાઈ જાય એટલે આની અંદર આપણે સામો અને સાબુદાણા નાખશું, પણ પેલું આને થોડુંક પીસી લઈએ. જો અહીં બટેટા અને મરચાં પીસી લીધા. આજે આદું નથી મારી પાસે, વરસાદ ફૂલ છે, નહીં તો આમાં આદુનો ગટકો પણ પીસીએ તો મજા આવે, એટલે આદું નથી નાખ્યું. પણ હવે એ પીસાઈ ગયું ને એની અંદર ચોથાઈ ભાગ જેટલો આપણે સાબુદાણા નાખું છું પીસેલા. આમ ઘણી વખત સાથે નાખી તો ચાલે. અને એની અંદર આ ત્રણ ભાગ આપણે સામો નાખશું.
અહીં સ્વાદ અનુસાર નમક નાખી દઈશ. સેંધા નમક વાપરું છું. થોડીક છાશ હમણાં નાખી દઈ. છાશમાં જ પલાળી, છાશ ન હોય તો છાશ કે દહીં બે નાખી શકાય, એટલે હું અહીંયા છાશ નાખી રહી છું. જો દહીં હોય તો દહીં નાખવાનું. અને આને પાછું એક આટો ફેરવી લઈએ મિક્સરમાં. તો જો આવું તૈયાર થઈ ગયું. હવે એને આમાં કાઢી લઉં અને દસ મિનિટ માટે રેસ્ટ આપું. ત્યાં સુધી આપણે એને થાળી મૂકવા માટે તૈયારી કરી લઈએ. આ બાજુ જો મેં કઢાઈ મૂકી છે અને એના પાણી નાખી દીધું. અને આ છે કઢાઈ કાળી ન પડે એટલા માટે શું કરે, લીંબુના છિલકા નાખી દીધા. લીંબુના છિલકા સાચવી રાખીએ તો ઘણી જગ્યાએ ઉપયોગી થાય. અને એની અંદર જો આ રીતે આપણે આ થાળી મૂકશું આપણે, તો કાટલો મૂકી દીધો છે. હવે આને હું ગ્રીસ કરી લઉં અને તૈયાર કરી લઉં. આમાં નમક તો આપણે પહેલું જ નાખી દીધું છે. હવે થોડોક લીંબુનો રસ નાખું છું. અને દહીં કે છાશ જો ખાટી હોય તો નાખવાની જરૂર ન પડે. મારી સાવ પાતળી પણ હતી ને મોળી પણ હતી, એટલે એટલો લીંબુનો રસ હું નાખી દઈશ. આની પર હું આટલા બેકિંગ સોડા નાખી દઈશું. ઈનો પણ નાખી શકાય. એક મોટી ચમચી જેટલું તેલ નાખીશ એના ઉપર, તાકી એકદમ પોચા પોચા સરસ થાય. અને જો સોડા પણ સરસ રીતે એક્ટિવેટ થઈ ગયા, કારણ કે લીંબુનો રસ અને એના પર નાખ્યું તેલ અને નાખ્યા. હવે એક જ ડાયરેક્શનમાં થોડીક વાર ફેરવશું. થાળી પેલી આપણે મૂકી દઉં અને સરસ મિક્સ થઈ ગયું આપણું બેટર. એને હવે નાખી દઈએ આમાં. પોતે પોળું થઈ જાય ને એવું આપણે બેટર જોઈએ. નાખતા જઈએ એટલે પોતે બે પોળું થઈ જાય. હવે આના પર સેજ સેજ મરી પાવડર, શું કે બ્લેક મરચાં ઘણા કે, તો એને આમાં રીતે છાંટી દઈશ. અને આના પર લાલ મરચાં, તીખા મરચાં પણ ઘણા છાંટે, કલર પણ સરસ લાગે. આપે એવું લાગશે તો ઉપર નાખી દઈશું. આમ લીલા મરચાં તો અંદર નાખ્યા છે. હવે આપણે સરસ થઈ ગયું ને. હવે આને આપણે ફૂલ ગેસ પર વીસ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. ચલો વીસ મિનિટ પછી જોઈ લઈએ. વાહ, મસ્ત ફૂલલ દેખાય છે, એટલે લગભગ થઈ જ ગયા હશે. અહીં ચપ્પુ નાખો કે ઊંધી ચમચી નાખો, હું ઊંધી ચમચી નાખીને ચેક કરી લઉં. હા, એકદમ ક્લિયર આવે છે, એટલે આપણા ઢોકળા થઈ ગયા છે મસ્ત અને ફૂલી સરસ ગયા છે. હવે આપણે આને કરી નાખીએ બંધ ગેસને. થોડુંક ઠંડુ થાય એટલે કાઢી લઈએ.
હવે આ બાજુ અને કાપા પાડવા છે. તેથી પહેલાં અહીંયા મેં બે ચમચી જેટલું તેલ મૂકી દીધું, મરચાં કાપી રાખ્યા, લીમડો. તેલ ગરમ થાય ત્યાં સુધી કાપા પાડી લઉં. પેલું આપણે આમ સાઈડથી ફેરવી લઉં, જેથી ઉખડવામાં તકલીફ ના થાય આપને. અને કાપા ઘણા શું કરે કે થાળી પલટાવી અને બીજી થાળીમાં આના પર નાખે વઘાર, પણ હું તો આના પર જ નાખીશ. કાપી લઉં, ખાલી ડગાવી નાખીશ અહીંયા અહીંયા આના પર વઘાર નાખી દઈશ. વાસણ કેમ ઓછા ઘસવા પડે ને વાસણ કેમ ઓછા ચીકણા થાય એ આપણે જોવાનું. ગરમ છે હજી, છે ને મસ્ત જાળીવાળા સરસ આ ઓછા. હવે આના પર વઘાર નાખી દઈએ, પછી આપણે સર્વ કરશું. ત્યાં સુધી ઠંડા થઈ જશે અને આની અંદર વઘાર બેસી જશે આપણો, ચારેકોર નીકળી જ જશે આમ ઠરશે એટલે. આપણે ફરાળી ઢોકળા છે ને એટલે ખાલી જીરુંથી વઘાર કરશું. થોડું જીરું સરસ મજાનું નાખશું અને તલ નાખી શકાય, પણ તલ અમારા સાહેબ નથી ખાતા એટલે નાખતા નથી અમે. પણ મરચાં, લીમડો, ગેસને બંધ કરી દઈશું. આપણો વઘાર થઈ ગયો તડકો, એને આમ સેજ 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 આના પર વેરી દઈશું. બધાને આપણે આના પર નાખી દઈશું. સરસ, જો બધી જગ્યાએ આપણો વઘાર પહોંચી જાય એ રીતે આપણે નાખી દીધો. હવે પાંચ સાત મિનિટ રહેવા દઈશું અને પછી સર્વ કરશું, તાકે વઘાર આખો અંદર બેસી જાય. અને ફરાળી ગ્રીન ચટણી સાથે ખૂબ મજા આવે ખાવાની. તો જુઓ મસ્ત જોરદાર થઈ ગયા ને આપણા ફરાળી ઢોકળા, ખાટા ઢોકળા પણ આને કહી શકાય હો. પછી સર્વ કરી ત્યારે કઈ કેવા બન્યા છે. જુઓ દસ મિનિટ પછી બહુ મસ્ત ઠંડા થઈ ગયા છે એટલે સરસ નીકળતા આવે છે. આપણે વઘાર પહેલો જ નાખી દીધો ગરમ ગરમ પર. હવે તમે જોઈ શકો છો, મજા આવી જાય, મજા. નોકરી જવું તો ન થાય, પણ આજ ઘરે હતી એટલે બપોરે જ કીધું કરી નાખી. પછી સાંજે ઈચ્છા કરું પણ ઘણી વાર થાકી જવાય.
તો બહુ જ જોરદાર મસ્ત થયા છે. ઘણી વખત દ્રષ્ટિ હતી ત્યારે આ બધું ઘણું બનતું, ફરાળી ઢોકળા બને ને ફરાળી ઢોસા બનાવતી ને. હવે હું પણ બનાવીશ, થોડું થોડું નક્કી કર્યું છે, કંઈક ને કંઈક કરવું જ જોઈએ. અને હમણાં સાહેબ છે ને મદદ સરસ કરે છે એટલે સરસ થઈ જશે. થોડીક મદદ હોય ને, કામ જે કરાવે એ પણ માનસિક રીતે આપણે મજબૂત થઈ દે, હું કરાવું એટલે આપણે ના ના હું કરી નાખીશ, ચાલો ભેગા થઈને કરી નાખીએ, એમ ફરક પડી જાય. તો ચાલો હવે કરી લઈએ ઉપવાસના શ્રી હરિ હરિ, જમી લઈએ. આવો મિત્રો, આજે તો ખૂબ મોજ પડી ગઈ છે. ઘણા સમય પછી મેં આવો વરસાદ જોયો કે જેને કહેવાય ને સચરાચરનો વરસાદ. નહીં તો લુડવા હોય તો ભુજ ન હોય ને ભુજ હોય તો ભચાઉ ન હોય ને એવું થાય. આખા કચ્છમાં એક સરખો વરસાદ બે દિવસથી વરસી રહ્યો છે. પેલા મારા દાદા અને મારી બા અને બાપાને કહેતા કે સચરાચરનો વરસાદ એટલે બધી જગ્યાએ હોય, તો હમણાં છેલ્લા ત્રણ દિવસથી જાણે સચરાચરનો વરસાદ વરસી રહ્યો છે. ભગવાનને કંઈ જે રીતે શાંતિથી વરસી રહ્યો છે એવો જ શાંતિથી વરસે અને શાંતિથી પૂર્ણ કરે. આપણી આજુબાજુ કે જ્યાં પણ છે લોકો ગરીબ છે, ઘર વિહોણા છે, એમને કંઈ પરમાત્મા દુઃખ ના આપે. આપણે બધા સાથે પ્રાર્થના કરીએ કે એ એનું જીવન સુખમય હોય, કપરી ઘડી ભગવાન એમને ના આપે, બરાબર ને? વિશેષ તો આપણે શું કરી શકીએ પ્રાર્થના સિવાય? અને જે કોઈ કાંઈ કરી શકતા હો તો આજુબાજુ નજર કરીને એ જોજો, બરાબર? ખાસ કરીને હવે લઈ લઉં છું સુવિચાર. આજે રજા છે એટલે શાંતિ પણ છે, પણ સુવિચાર લઈ અને વિડીયો જોઉં. હવે એડિટિંગ થશે તો ખરા, એડિટિંગ તો થઈ જ જશે, પણ એવું થાય છે કે વરસાદ હોય એટલે લાઇટ બંધ થાય છે, વળી આવે છે એટલે વાઈફાઈ પણ બંધ હોય, અપલોડિંગ થશે નહીં થાય, થઈ જશે તો આજે જ તમારી પાસે પહોંચશે, નહીં તો નક્કી નહીં. લાઇટના કારણે મોબાઈલ ચાર્જિંગનું પણ જોવું પડે ને વાઈફાઈ છે કે નહીં પણ જોવું પડે, બરાબર ને? તો આજનો સુવિચાર, આજે આવડું વરસાદ વરસી રહ્યો છે, જલ વરસી રહ્યું છે, તો એના પર આપણે કહી શકીએ એમ, સંબંધ અને પાણી બંને એક સમાન છે. માણસો સાથેના સંબંધો, તમારા સાથે સંબંધ અને મારા સંબંધો બંને એક સમાન છે. ન કોઈ રંગ, ન કોઈ રૂપ, ન કોઈ રંગ, ન કોઈ રૂપ, પણ જીવન જીવવા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. સંબંધો પણ મહત્વપૂર્ણ છે અને પાણી પણ મહત્વપૂર્ણ છે. પાણી ન હોય તો જીવન નથી. સંબંધો વગરનું જીવન પણ શું કામનું છે, બરાબર ને? એટલે સંબંધ અને પાણી બંને મહત્વપૂર્ણ છે. ભગવાન હમણાં મીઠું અમી વરસાવી રહ્યા છે, એને ખૂબ સારું છે આપણા માટે. અને તમે બધા છો એ પણ મારી માટે, મારા સંબંધો છે જે મા બાપ, ભાઈ ભાભી, કાકા કાકી, સાસુ સસરા, મામા મામી, જેઠ જેઠાણી, જે કોઈ છે એ તો છે જ મહત્વપૂર્ણ, પણ તમે જે છો મારા ફોલોઅર્સ એ એ પણ મારા માટે અતિ મહત્વપૂર્ણ છો. એટલે સંબંધ અને પાણી જીવન માટે બંને મહત્વપૂર્ણ છે, બરાબર? મિત્રો, આજે વિડીયોનો કરું છું એન્ડિંગ એટલા માટે કે જ્યારે લાઇટ હોય ત્યારે પૂર્ણ કરીશ. આજે લાગે છે હમીરસર પહાડનો વિડીયો પણ નાખીશ નહીં, કારણ કે જલ્દી જલ્દી મને પૂરો કરવો છે, નહીં તો લાઇટ નહીં હોય તો કંઈ નહીં થઈ શકે. લાઇટ છે ત્યાં સુધી એડિટ થઈ જાય અને જો યુટ્યુબ પર અપલોડિંગ થઈ જાય તો પહોંચી આવે એટલા માટે. તો આવજો મિત્રો, બાય બાય. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ઢોકળા મને બહુ મસ્ત લાગ્યા છે, તમને કેવા લાગ્યા કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જોવામાં ખાવામાં તો મેં કીધા કેવા લાગે છે એમ. જો સારા લાગે તો વિડીયોને લાઈક કરો, વધુ ને વધુ શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.